Surendranagar જિલ્લાના સુપ્રસિદ્ધ જગવિખ્યાત તરણેતર મેળાનો આજથી શુભારંભ થયો. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ખાતે જિલ્લા કલેક્ટર, પોલીસ વડાએ પૂજા અર્ચના કરી હતી. પરંપરાગત રીતે મૂડી સ્ટેટ દ્વારા બાવન ગજાની ધજા ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરે ચડાવવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને રિબિન કાપી મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મંદિરના પરિસરમાં આવેલ કુંડ પર પૂજા અર્ચના કરી અને દૂધની ધારા વહી કરીને શુભારંભ કરવામાં આવ્યો છે.
જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેની ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે.
મૂળી રાજ પરિવારની એક બહુ જૂની પરંપરા છે કે તરણેતરના મેળામાં આ પેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના મંદિરમાં અમે જે પૂજા અને જે ધજાની જે પરંપરા છે એ અમે દર વર્ષે અહીંયા કરીએ છીએ. જૂના જમાનામાં થાન, ચોટીલા, મૂળી અને ચોબારી જૂનું મૂળી સ્ટેટના વિસ્તારમાં આવતું. એ જૂના વખતથી આ એક મૂળી રાજ પરિવારની અને ઠાકોર સાહેબ મૂળી વતીની જે આ પરંપરા છે એ મેં જાળવીને રાખી છે.